નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત કરીએ છીએ. ખેડૂતોએ ડુંગળીની હરરાજી બંધ કરાવી, કારણ ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો. શું છે ડુંગળીના ભાવના સંપૂર્ણ સમાચાર મેળવીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો. દોસ્તો, ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ ડુંગળીની હરરાજી જે છે અટકાવી દીધી છે અને શું થયું તેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ધરખમ ઘટાડો થતાં ખેડૂતો રોષે ભરાયા હતા. સફેદ ડુંગળીની બે લાખ કટાની આવકો થઈ હતી અને વ્યાપક પ્રમાણમાં આવકો થતાં ભાવ ઘટ્યાનું ચર્ચાયું હતું. બે દિવસ ડુંગળીના ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે. સફેદ ડુંગળીના ભાવ દોઢસો રૂપિયાથી બસો રૂપિયા મળતા તાત્કાલિક ખેડૂતોએ હરરાજી બંધ કરાવી દીધી છે. ખેડૂત મિત્રો, ડુંગળીની આવકો પહેલેથી જ વધારે છે, છતાં પણ સરકાર કંઈ પગલાં લે કે ન લે, માર્કેટ યાર્ડના વેપારીઓ જે છે તે એવું કારણ દર્શાવે કે ડુંગળીની આવક વધવાથી ભાવ ઘટ્યા છે, તો એ અચાનક ઘટે નહીં, તેનું એ કારણ પણ ખોટું હોય છે. એટલે ખેડૂતો એની દિશામાં સાચા છે, તેમણે હરરાજી બંધ કરાવી તે બરોબર કહી શકાય. સૌરાષ્ટ્રના અગ્રણી ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં વર્ષ દરમિયાન સતત વિવિધ જણસીઓની આવક થઈ રહી છે, જેની સામે વિશાળ માર્કેટિંગ યાર્ડ પણ ટૂંકું પડી રહ્યું છે. તેનું કદ વધારવા યાર્ડ તંત્ર દ્વારા ચૌદ કરોડની ચૌદ વીઘા જમીન ખરીદી કરવામાં આવી છે. બુધવારે વ્યાપક પ્રમાણમાં ડુંગળીની આવક થતાં નવી જગ્યામાં કટબા કટા ગોઠવાયા હતા. નવી ખરીદી કરાયેલી જગ્યામાં ડુંગળી ઉતારવાની વ્યવસ્થા કરવા, માલ ઉતારવા માટે વ્યવસ્થા માટે જમીનનું લેવલિંગ પણ લાઇટિંગ વ્યવસ્થા પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો ખેડૂત મિત્રો, આવી રીતે ડુંગળીના ભાવ અત્યારે તાત્કાલિક ધોરણે પચાસ ટકા જેટલા ઘટી ગયા છે. ખેડૂતો માટે દુઃખની વાત કહી શકાય, કારણ કે સાડી સાતસો રૂપિયા સુધી ભાવ હોય તેમાંથી ડાયરેક્ટ બસો ત્રણસો રૂપિયા સુધી, પાંચસો રૂપિયા સુધી ભાવ થઈ જાય. લાલ ડુંગળી અત્યારે સાડી ચારસો એવરેજે વેચાતી હતી, જે આજે સાડી ત્રણસોએ પહોંચી ગયું છે. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો ચારસોમાંથી અઢીસો રૂપિયા સુધી પહોંચી ગયું છે, એટલે કે પચાસ ટકાનો ઘટાડો થઈ ગયો છે. તો ખેડૂત મિત્રો, આ બજાર ભાવની માહિતી હતી કે ડુંગળીના જે ભાવ છે તે ઘટવાનું કારણ અને જે કાંઈ માહિતી હતી તે તમારા સુધી પહોંચાડી છે. બસ આવી રીતે મળતા રહીશું હર હંમેશ માટે વિડીયોના માધ્યમથી. તો ફરી વખત નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.